જય રૂવાપરીમાં ઈચ્છા કરજો. જો ભાઈ કેટલું બધું માણસો છે અને આપણે તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે મજામાં તે હશો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારે છે ને જો અમે પાછા તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે પાંચ. તો અમે જવાના છીએ અત્યારે રખડવા. કા રખડવા એટલે હવે ક્યાંક જઈ છે બધું અલગ અલગ બધું ક્યાં બધે મટકીને એવું ફોડવાનું છે એ જોવા જવાના છે અને એ રીતના બધે જઈ છે. તો અમે ક્યાં જાવી એ તમને આ વિડીયોમાં અમે બતાવશું. તો તમે છે ને આખો વિડીયો અમારે જશે તો ખબર પડશે ને. જો અહીંયા વિજય ને નવિયા તૈયાર થઈ ગયા છે.
જામ નવ્યા બેન અમારે શીશમાં ચડાવે. તો જય માતાજી બધાને. અને અમે જઈએ છીએ અત્યારે પાંચ વાગી જશે ને હવે જઈ રખડવા, કારણ કે આજે આઈટમ છે એટલે આખો દી રખડવાનું જ છે એવું છે. તો અમારે નવ્યા બેન શું કહેવાય?
કાંઈ નહીં કેતા આજ આજે નવિયા નવા નવા પિંક પિંક કપડાં પહેરી લીધા છે અને મસ્ત મજાની જો આજ લિપસ્ટિક આમ કરતા બધા લિપસ્ટિક બતાતા જો ક્યાં કરી લિપસ્ટિક ખાઈ ગઈ અડધી તો ગોબરી.
કાંઈ એને નવા નવા કપડાં પહેરી લીધા. વાવ કેતા
હાલો મિત્રો, તો અમે છે ને જો ક્યાં જઈશું એ તમને બતાવશું.
મિત્રો આપણે અત્યારે આવી જાય છે રૂવાપરીના મેળામાં. તો જો અહીંયા રૂવાપરીમાં મેળામાં જો સરસ મજાનું બધું છે અને અમારા વિપુલભાઈ, આ વિજયભાઈ અને જો આ બધા આવી ગયા છે એવું છે. અને હજી તો ભાઈ મેળો ચાલુ થયો છે, આગળ શું છે એ તો અમને ન ખબર, અમે પહેલી વાર જ આવ્યા છીએ. પણ માણસો તો આમ છે, જો તમે જોઈએ એક. અને ભાઈ સાંજના કેટલા સાતક વાગી જાય છે એવું લાગે છે. અને ભાઈ મસ્ત મજાનો મેળો ભરાણેલો છે. જો અમારે વિપુલભાઈ ની બધા આવી ગયા. શું કહેતું
કાંઈ નહીં, જો અહીંયા રૂવાપરી આવ્યા છે, મેળો ભરાણેલો છે. રૂવાપરી આવ્યા છે, મેળો ભરાણેલો છે અને અંદર હવે મંદિર છે, દર્શન કરવા જઈશું. કા દર્શન કરવા જઈશું અને અહીંયા મટુકીને એવું બધું ફોડવાનું છે ને પછી હું શું છે બીજું અહીંયા
અહીં ઘણું બધું છે, હવે જાય પછી આગળ વીડિયો બધું અત્યારે ન કહી દેવાય ને.
તો પછી તમે બધા આખો અમારા વિડીયો નહીં જો એટલે
હા તો ભાઈ જો છે ને ભાઈ ઘણું બધું છે, પણ હવે વીડિયો બના રહેજો. હાલો છે ને મસ્ત સરસ મજાનું પ્રસાદીનું વિતરણ થાય છે ભાઈ. યુવા ગ્રુપ રૂવાપરી મિત્ર મંડળ જો સરસ મજાનું ગ્રુપ થાય છે. અને જો ભાઈ મસ્ત મજાની સેવા કરી રહ્યા છે અને ભાઈ પ્રસાદીની સેવા છે ભાઈ. જો
ચેનલનું નામ તો કોણ છે?
તો જો ભાઈ હાલો તો આપણે છે ને પ્રસાદી પેલા લઈ લઈએ. પ્રસાદી લઈ લીધી છે ને હવે જઈએ છીએ આગળ. આવડા બધા વાહો હાલ્યા આવે છે એવું છે ને અહીંથી મેળો ચાલુ થાય છે. અને જો ભાઈ અહીંયા સરસ મજાની પ્રસાદી હતી ને અસ્મિતા શું કહે તું
હવે જાય છે આગળ.
મેળે જાવ તો સારું. હાલો હવે અંદર જઈ હું છે એ બધું દેખાડશું. તો હવે હળવું હળવું હાલ્યા જઈએ છીએ. જો તો હાલો મિત્રો, જો આપણે ઠેઠ અહીં ગેટ આગળ આવી ગયા છીએ રૂવાપરી માતાજીના મંદિર આગળ. અને જો ભાઈ સરસ મજાનો ગેટ છે અત્યારે, અને કેટલું બધું માણસો આવેલું છે અત્યારે જો. અને શું કહીશ તું?
હાલો મિત્રો, અમે છે ને જો રૂવાપરી માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છે. જો ગળદી નહીં હોય તો તમને બધાને દર્શન કરાવશું, નહીંતર પછી બહારથી દર્શન કરાવશું. તમે બધા બહારથી દર્શન કરી લેજો. અને હવે જઈશું અંદર. ચલો.
હા, તો હવે જાય છે અંદર. અને જો ભાઈ સરસ મજાનું મંદિર છે અને માણસો પણ ઘણું બધું આવેલું છે. અને અમારા વિપુલભાઈ ની પણ આવેલા હતા એવું છે. અમે આવી ગયા છે રૂવાપરી માતાના મંદિરે. અને જો ભાઈ બધા અત્યારે લાઈનમાં ફોટોશૂટ માટે ઊભા રહી ગયા છે. જો આ અમારા વિપુલભાઈ અને આ અમારા શું કે,
બસ જો બસ રૂવાપરી માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છે ને મેળામાં આવ્યા છે. આજ તો દર્શન નહીં થાય અને તમારે ફૂલ વીડિયો જોવે ને તો આની અંદર અંદર ખોલ્યા કરજો વિજયભાઈની ચેનલ, એમાં આખો વીડિયો જોવા મળશે તમને. તો આમાં તો આખો વીડિયો નહીં મળે, અત્યારે ખાલી મેળાનો જ વીડિયો આવશે.
હા તો જો અમારા અહીંયા સેજુબેન ને ઈ ભાભી, આમ તો બેન થઈ ગયા. હા, અમારા ભાભી હમણાંથી આવ્યો ને ભૂલાઈ જાય છે એવું છે.
હમણાં આવ્યા ને એટલે ભૂલી ગયા છે વિજયભાઈ.
હા એ
જય માતાજી બધાને.
હા એ તો સારું હાલો, અત્યારે જો મેળાની મોજ લઈ છે એવું છે. તો હાલો મિત્રો, આજે તો ગળદી નહીં હોય ને તો તમને દર્શન કરાવશું. બાકી તો જો ભાઈ અહીંથી ને અહીંથી બહારલી દર્શન કરાવશું એવું છે. તો જો ભાઈ બધા સરસ મજાની સેવા આપે છે અને અમારે અસ્મિતાની બધા જો આગળ જાય છે દર્શન કરવા માટે. તો હાલો હવે તમને પણ દર્શન કરાવી દઈ. હાલો મિત્રો, તો આપણે મંદિરમાં આવી ગયા છીએ અને તમને દર્શન કરાવી દઈ. તો જો અહીંથી બહાર જય રૂવાપરીમાં સેવા કરજો. જો ભાઈ કેટલું બધું માણસો છે અને આપણે જો આગળ દર્શન કરાવી દઈએ એવું છે. જો કેટલું બધું માણસો દર્શન કરવા આવેલું છે. અને કેવુંક લાગ્યું મંદિરે?
મસ્ત મજાનું છે હો રૂવાપરી માતાજીનું મંદિર. તો તમે બધા પણ આવજો દર્શન કરવા, ભાવનગરમાં આવેલું છે.
અમારે નવિયા બેન અસ્મિતા બે જાય આવજો. જો ભાઈ તો કંઈક આવી રીતનું છે અહીંયા. અને મસ્ત મજાનું જો ભાઈ ડેકોરેશન એક નંબર છે ને ભાઈ, મંદિર જોઈએ એક. અને ભાઈ જો સાંજનો ટાઈમ છે, સરસ મજાનું લોકેશન છે. અને ધીમા ધીમા વરસાદના છાંટા પડે છે એવું છે. છે ને અત્યારે થોડો થોડો વરસાદ આવતો હતો ને હવે વધી ગયો એવું છે. તો હવે એ પહેલા અમે છે ને બધે દર્શન કરી આવી અને તમને પણ દર્શન કરાવી દઈ. જો અહીં સરસ મજાનું મહાકાળી માતાનું મંદિર છે અને અહીંયા પણ આપણે દર્શન કરી લીધા છે. અને હવે અહીંથી આગળ જઈ અહીંયા સરસ મજાનું શીતળા માતાનું મંદિર છે. તો જો ભાઈ બધાને શીતળા માતાના દર્શન કરાવી દઈ.
અને એથી આગળ જઈએ એટલે હજી એક મંદિર છે આપણે, તો ત્યાં પણ જો સરસ મજાનું મંદિર અને ડેકોરેશન કરે છે. અહીંયા છે આપણે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર, એટલે કે રાધા કૃષ્ણનું મંદિર છે. અને જો ભાઈ કૃષ્ણ ભગવાનનો ઝૂલો ઝુલાવે છે એવું છે. અને આગળ છે રાધા કૃષ્ણ. તો અહીં જો અમારા નવિયા બેન ને બધા દર્શન કરવા આવી જશે. નવિયા અહીં આવી આવજે. અને અસ્મિતા જો હિસકે ઝુલાવે છે એવું છે. સોરી હો બેન. તો અમારા નવિયા બેન પણ હિસકે ઝુલાવે છે કાનાને એવું છે. અસ્મિતાને બે. અને અહીંથી આગળ આવીએ ને તો અહીંયા પણ એક સરસ મજાનું રાંદલ માતાનું મંદિર છે. જો તો જો અહીંયા રાંદલ માનું મંદિર છે. અને ભાઈ અત્યારે તો વરસાદ ઘણો બધો છે ને, એટલે બધા માણસો છે ને ઓલામાં બેઠા છે એવું છે.
એટલે તો હવે છે ને જો અમે દર્શન કરી લીધા છે બધા માતાજીના, અને હવે છે ને જો વરસાદ આવવા માંડ્યો છે થોડો થોડો, તો હવે ઘડીક અહીંયા શું કહેવાય વરસાદ આવે છે બહાર એટલે ઘડીક અહીંયા ઊભા છે અને પછી વરસાદ રહી જાય એટલે જાશું પાછા આગળ, તમને બધું બતાવશું. તો તમે બધા ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો.
હાલો મિત્રો, તો જો અત્યારે ભાઈ અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ. અને જો આ બધા મંડપ હેઠળ ઊભા છે એવું છે. અને ભાઈ વરસાદ આવે આમ જો, અને આ બાજુ વરસાદ ચાલુ છે. જો કેવો આવે વરસાદ? બહુ આવે
વરસાદ તો આવે છે, આમ જો આમ કેટલો અંધારેલો છે.
એવું છે. અહીંયા જો એ નવિયા વરસાદ આવે તો હારું. હાલો મિત્રો, કારણ કે વરસાદ આવે છે પછી મળીએ પાછા. તો જો ભાઈ આપણે છે ને દર્શન કરી કરવીને બહાર વહી આવ્યા છીએ અને બહાર આવે છે વરસાદ ફૂલે ફૂલ, કારણ કે અંદર ફૂલ આવતો હતો વરસાદ અને બહાર પણ ફૂલ આવે છે. કારણ કે જો બધા જો આવડા પલળતા પલળતા આવે જો જો. અને ભાઈ જો આ ઓલા બે આમ ટાં રમે છે, તમે જોઈ શકતા છે. જો આમ જો વરસાદ આવે એટલે અમારે પિંચુભાઈ જો કેમ પણ વરસાદ લાગે હે.
હા, વરસાદ લાગે,
તો ભાઈ વરસાદ ફૂલે ફૂલ આવે ને હવે જાય છે અમે ઘરે હો ભાઈ, કારણ કે ભાઈ હવે વરસાદનું મેળામાં ન મજા આવે એવું છે. હું કેવું હોય?
વરસાદ આવે છે ને વરસાદમાં તો એમ બધા મેળો કરી છે. આવો મેળો કરવાનો હોય.
હા જો ભાઈ મેળો કરવાનો બાકી છે, જો જો જાય જો જાય. તો હાલો મિત્રો, આપણે છે ને જો રૂવાપરી મંદિરે એટલે વૈયા છે, કારણ કે વરસાદ આવતો હતો એટલે પછી છે ને આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, એટલે વૈયા છીએ ડાયરેક્ટ ઘરે. અને જો ભાઈ અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો તો એક લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને કોમેન્ટમાં લખી નાખજો જય રૂવાપરીમાં. તો જો ભાઈ આજ અમે મેળાની આ રીતની મોજ કરી છે અને અમારો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મળશું હવે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.